નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. સપનામાં જો મેલડી માતા આ ચાર સંકેત આપે તો સમજી લેવાનું કે તમારા ભાગ્ય ચમકવાનું છે. પ્રિય ભક્ત, રાત્રિના સમયે જો સપનામાં જગદંબા મેલડી માતા ચાર દિવ્ય સંકેત આપે તો સમજી લેવાનું કે તમારા જીવનમાં ચાર ચાંદ લાગવાના છે અને તમારું જીવન ચમકવાનું છે. માતા મેલડી કળિયુગની સાક્ષાત દેવી કહેવાય છે અને જ્યારે આપણા ઉપર અક્રમેય ભાર હોય ત્યારે એ આપણો બેડો પાર કરે છે. જો ક્યારેક રાત્રિના સમયે ચાર સંકેત આપે તો માની લેવાનું કે તમારો બેડો પાર થવાનો છે. જ્યારે મેલડી માતાનો જન્મ થયો ત્યારે દૈત્યનો હાહાકાર મચ્યો હતો. લોકો ભગવાન મહાદેવ પાસે ગયા. મહાદેવજીએ કહ્યું કે જેને લડી શકે એ જ સિદ્ધિ બનશે. ત્યારબાદ દૈત્યને મેલડી માતાએ જ મારી નાખ્યો. એ વખતે મહાદેવજી પાસે મેલડી માએ પ્રાર્થના કરી કે પ્રભુ, મારું નામ પ્રસિદ્ધિ કરો. ત્યારે ભગવાન શિવે મેલડી માતાને વરદાન આપ્યું કે તું જ કલ્યાણ કરનારી દેવી છે. એથી મેલડી નામે એનું યશ ફેલાયું. માતા મેલડી આજે કહે છે કે ગમે તેવું મેલું કરો, ગમે તેટલું કરો પણ ખોટું કામ મારા ભક્તો ન કરજો. કોઈને ખોટું કરવા જશો તો તમારું કામ નહીં બને, પરંતુ કોઈનું સારું કરવા માટે કાર્ય કરશો તો ચોક્કસ તમારો બેડો પાર થઈ જશે. સપનામાં મળતા ચાર સંકેત. પહેલો સંકેત, જો રાત્રે સપનામાં તમને કોઈ ડોશીમા હાથમાં માળા લઈ, માળાની સ્ત્રી હાથમાં લઈ લાકડી લઈને મળે અને કહે કે બેટા, મને મંદિર સુધી પહોંચાડી દે, તો સમજી લેવાનું કે તમારું મંગળ થવાનું છે. આવો સંકેત મળ્યા પછી જીવનમાં અદ્ભુત પરિવર્તન આવે છે. એકવાર ઓસ્ટ્રેલિયામાં રહેલા સુધીરભાઈ પટેલને આવું સપનું મળ્યું હતું. એ સપને પછી તેમના જીવનમાં ધન, વૈભવ, સુખ અને વ્યાપારની અદ્ભુત વૃદ્ધિ થઈ. બીજો સંકેત, જો રાત્રે સપનામાં તમે મેલડી માતાના મંદિરમાં હો અને મંદિરના ટોચ પર કોઈ મોર બેસેલો દેખાય અને એ સમયે આરતી ચાલતી હોય તો જાણવું કે તમારું મંગળ થવાનું છે. આવો પ્રસંગ તારાપુર પાસે લાસણ ગામમાં થયો હતો. ત્યાંના એક ભક્તને રોજ મંદિરે જતાં જીવનમાં ઘણી પરીક્ષાઓ આવી, પરંતુ એક દિવસ સપનામાં એ મંદિરમાં મોરલો દેખાયો અને એ પછીથી તેમનું જીવન સુખમય બની ગયું. ત્રીજો સંકેત, જો સપનામાં સવારે નાની દીકરી સ્વરૂપે લગભગ 9 વર્ષની કન્યા મેલડી માતા તમારા ઘરે પધારે તો સમજી લેવું કે તમારું જીવન મંગળ થવાનું છે.
ચોથો સંકેત, જો સપનામાં કોઈ યુવાન સ્ત્રી સ્વરૂપે મેલડી માતા તમારી પાસે આવી અને કંઈક માગે કે તમારું માર્ગદર્શન કરે તો જાણવું કે આ પણ એક દિવ્ય સંકેત છે. ક્યારેય ભગવાન પોતે અનેક રૂપમાં પધારે છે, તેથી કયા સ્વરૂપમાં મા મેલડી મળી જાય એ કહેવું મુશ્કેલ છે, પરંતુ જે દિવસે મા મળે એ દિવસે ભક્તનો બેડો ચોક્કસ પાર થઈ જાય છે. જે ભક્તો મેલડી માતાનો જાપ કરે છે, વિશ્વાસ રાખે છે, માતાના આશ્રયમાં રહે છે, એમનો બેડો કદી ડૂબતો નથી. મા મેલડી જ્યાં જ્યાં સ્મરણ થાય ત્યાં પોતે પધારી જાય છે. જો રાત્રે સૂતા સમયે આ ચાર સપના સંકેતમાંથી કોઈ પણ એક મળે તો જાણજો કે મા મેલડી કૃપા તમારા જીવન ચમત્કારોથી ભરાઈ જવાનું છે, ધન વૈભવ થવાનું છે. તો મેલડીમાં સપનામાં આવા સંકેતો આપે છે. મિત્રો, મા મેલડીમાં ઘણા બધા લોકોના સપનામાં આવીને વાતો પણ કરતા હોય છે. તો મિત્રો, મા મેલડીનો મંત્ર ઘણા લોકો જાપ કરતા હોય છે, મંત્રનો જાપ કરે, આરાધના કરે, પૂજા પાઠ કરે છે. તો મિત્રો, માની કૃપા મેળવવા પ્રાર્થના કરે છે. તો મિત્રો, જો આવા સપના આવે, સપનામાં આવા સંકેત મળે તો સમજી જજો કે તમારો બેડો પાર થઈ ગયો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.